આજે આપણે એકદમ ઝીણો અને નાયલોન રજવાડી ચેવડો બનાવીશું. એકદમ બારીક, ક્રિસ્પી અને ડ્રાયફ્રૂટ્સથી ભરપૂર આ રજવાડી ચેવડો ખૂબ જ ઓછા ફરસાણવાળાની દુકાને મળતો હોય છે. તો બટાકાનો આ ચેવડો એકદમ પરફેક્ટ કેવી રીતે બનાવો એની થોડી ટ્રિક્સ પણ હું આજે તમારી સાથે શેર કરીશ. એકદમ ક્રિસ્પી બનશે અને એમાં બહુ તેલ પણ નહીં ભરાય. ચેવડો બનાવવા માટે અહીં મેં એક કિલો બટાકા લીધા છે. બટાકા એકદમ મોટી સાઇઝના લેશો તો એમાંથી એનું છીણ બનાવવામાં તમને બહુ તકલીફ નહીં પડે. અહીં મેં આપણે રૂટીનમાં જે બટાકા વાપરીએ છીએ તે જ લીધા છે. આની બદલે અહીં જો તમને લાલ બટાકા મળી જાય તો તમે એમાંથી પણ ચેવડો બનાવી શકો છો. અહીં બટાકાને મેં પાણીથી બરોબર ધોઈને સાફ કરી લીધા છે ને હવે આપણે તેની છાલ ઉતારી લઈશું. માર્કેટમાં જે તૈયાર ફરાળી ચેવડો મળે છે એ થોડો મોટો અને જાડો હોય છે, એનું છીણ પણ થોડું મોટું બનાવેલું હોય છે. પણ અહીંયા જે આપણે નાયલોન ચેવડો બનાવવાનો છે તો આ મોટી છીણીથી આપણે બટાકાને છીણવાના નથી. આ મોટી છીણીથી છીણશો તો એનું છીણ થોડું મોટું થશે. એની બદલે દૂધી છીણવાની જે છીણી આવે છે નાના કાણાવાળી, એનાથી આપણે આ બટાકાનું છીણ બનાવી લઈશું. બટાકાને તમે દૂધી છીણવાની છીણીથી છીણી લેશો તો આ રીતે એકદમ બારીક છીણ બનીને તૈયાર થશે. બટાકામાં સ્ટાર્ચનું પ્રમાણ ખૂબ જ વધારે હોય છે અને એકદમ બારીક છીણ બનાવશો એટલે એમાંથી એનું પાણી પણ બહુ રિલીઝ થશે. એટલે અહીં બટાકાને છીણીને તમે તરત જ તળશો તો એનાથી તમારો ચેવડો એકદમ લાલ અને કડક બનશે. તો અહીં બટાકાને છીણી લીધા પછી પહેલાં આપણે તેમાંથી સ્ટાર્ચ દૂર કરીશું ને પછી જ એમાંથી આપણે ચેવડો બનાવીશું. અહીં બટાકામાંથી સ્ટાર્ચ દૂર કરવા માટે આ રીતે બટાકાના છીણને આપણે બેથી ત્રણ વાર પાણીમાં નાખીને બરોબર ધોઈને સાફ કરી લઈશું. પાણી એકદમ ડોળું થઈ જાય તો એને આપણે બદલતા રહીશું. તો ત્રણથી ચાર વાર આ રીતે તમે પાણીમાં ધોઈને બટાકાને સાફ કરશો તો બટાકા એકદમ ક્લીન અને ટ્રાન્સપરન્ટ થઈ જશે. પાણીથી બરોબર ધોઈ લીધા પછી બટાકાના છીણમાંથી આપણે બધું જ પાણી હાથ વડે દબાવીને નિતારી લઈશું અને છીણને આપણે એક કોટનના કપડાં પર લઈ લઈશું. અહીં છીણને આપણે એકદમ કોરું બનાવી લેવાનું છે. કોટનના કોઈ પણ જાડા કપડાં પર પાથરીને તમે દસેક મિનિટ માટે રહેવા દેશો એટલે કોટનનું કપડું છે એ આ છીણનું બધું જ પાણી એબ્સોર્બ કરી લેશે. આ છીણ જલ્દી સુકાઈ જાય એટલા માટે એને તમે ઘરમાં પંખા નીચે પણ મૂકી શકો છો, પણ આને તડકે બિલકુલ નથી સૂકવવાનું. બટાકાને છીણીને તરત જ તમે એને તેલમાં તળી નાખો તો એ ચેવડો છે એ થોડો કડક અને લાલ બનશે અને ખાતી વખતે ગળામાં વાગશે પણ ખરો. પણ છીણને જો તમે ત્રણથી ચાર વાર પાણીથી ધોઈને બરોબર સાફ કરી લેશો તો છીણમાંથી બધો સ્ટાર્ચ નીકળી જશે. છીણને આપણે આ રીતે કોટનના કપડાથી લૂસી નાખીશું એટલે ઉપર જે પાણી લાગેલું હશે એ બધું સાફ થઈ જશે. પણ હું તમને એ પણ જણાવી દઉં કે ગમે એટલું લૂસશો તો પણ આ છીણ છે એકદમ કોરું અને ડ્રાય નહીં બને. આની અંદરની બાજુ થોડી ભીનાશ અને મોઇશ્ચર હશે અને એના કારણે જ જ્યારે આ ચેવડાને આપણે તેલમાં તળીશું ને ત્યારે એકદમ સોફ્ટ અને ક્રિસ્પી બનશે, બહુ કડક નહીં લાગે.
હવે આપણે ચેવડો તળીએ પહેલાં એની પર સ્પ્રિંકલ કરવાનો એક મસાલો બનાવી લઈએ. તો એ મિક્સરની એક નાની જારમાં આપણે લઈશું અડધી ચમચી જેટલી હળદર, એક ચમચી લાલ મરચું, અડધી ચમચી જેટલું સિંધા લૂણ અને આ ચેવડો ટેસ્ટમાં એકદમ ગળ્યો હોય છે એટલે અહીં આપણે બે મોટી ચમચી જેટલી દળેલી ખાંડ લઈ લઈશું. આની સાથે અહીં તમારે થોડા કાળા મરી અને વરિયાળી મિક્સ કરવા હોય તો એ પણ કરી શકો છો. આ બધું તમે હાથથી મિક્સ કરો એની બદલે મિક્સરમાં ચર્ન કરી લેશો તો ખૂબ જ સરસ અને જલ્દી મિક્સ થઈ જશે. આ મસાલાથી ચેવડો છે એ થોડો તીખો અને લાલ બનશે. સફેદ બનાવવો હોય તો અહીં તમે એકલું મીઠું અને ખાંડ પણ લઈ શકો છો. ચેવડો તળવા માટે અહીં તેલને પહેલાં હાઈ ફ્લેમ પર આપણે બરોબર ગરમ કરી લઈશું. થોડું છીણ નાખીને આ રીતે આપણે ચેક કરીશું. તળાઈને તરત જ ઉપર આવી જાય તો સમજી લેવાનું કે તેલ બરોબર ગરમ થઈ ગયું છે. હવે આ છીણ છે એ એકદમ ડ્રાય નહીં હોય, એ થોડું ભીનું અને મોઇસ્ટ હશે, એટલે એને તમે જ્યારે તેલમાં નાખશો એટલે તરત જ તેલમાં ઉભરો આવશે, આ રીતે બબલ્સ આવશે. એટલે છીણને તમે જ્યારે તેલમાં પાસ કરો ત્યારે ગેસને થોડીક વાર માટે એકદમ લો કરી દેવાનું. છીણમાં જ્યાં સુધી પાણીનો ભાગ હશે ત્યાં સુધી તેલ પર આ રીતે ઉભરો અને બબલ્સ આવ્યા કરશે અને જેવું અંદરનું પાણી બળી જશે એટલે તેલ એકદમ ક્લીન થઈ જશે, એમાંથી બબલ્સ બધા બેસી જશે. આ રીતે પાણી પડી જશે પછી હવે આ છીણ છે એ ઢીલું છે અત્યારે, એમાંથી ધીમે ધીમે કડક બની જશે. તો આ ચેવડો તળાતા થોડીક વાર લાગે છે, લગભગ પાંચેક મિનિટ જેટલો સમય લાગે છે. અહીં ચેવડાને આપણે હાઈ ફ્લેમ પર જ તળી લેવાનો છે. તો અહીં પાંચેક મિનિટ પછી હવે આપણે જોઈ રહ્યા છીએ કે છીણનો કલર પહેલાં કરતાં થોડોક ડાર્ક થઈ ગયો છે અને આ રીતે હાથમાં લઈને ચેક કરશો તો એકદમ કડક પણ લાગશે. તો અહીં આ રીતે ચેવડો તળાઈ જાય, એકદમ કડક થઈ જાય, એનો સહેજ કલર બદલાય એટલે તરત જ આપણે તેને તેલ નિતારીને બહાર કાઢી લઈશું. અહીં તેલ પણ એકદમ ગરમ થયેલું છે અને આ છીણ આપણે એકદમ બારીક બનાવી લીધું છે, એટલે સહેજ કલર બદલાય પછી તમે થોડીક વાર પણ એને વધારે તેલમાં રાખશો તો એકદમ લાલ થઈ જશે. હવે આ ચેવડો એકદમ ડ્રાય બને, બિલકુલ ઓઇલી ના બને, એટલા માટે બરોબર તેલ નિતારી લીધા પછી પણ આપણે તેને એક કાણાવાળી ચાળણીમાં નાખી દઈશું. કાણાવાળી ચાળણીમાં તમે એને થોડીક વાર માટે રાખશો એટલે વધારાનું તેલ છે એ બધું નીકળી જશે. એનાથી તમારો ચેવડો બહુ ઓઇલી પણ નહીં બને. તો આ જ રીતે હું બીજી બેચ પણ તળી લઉં છું. અહીં ચેવડો તળાતા થોડી વધારે વાર લાગે છે એટલે આમાં મેં થોડું છીણ વધારે નાખી દીધું છે. આ છીણ તમે જો થોડું મોટું અને જાડું બનાવો તો ચેવડો થોડો એકદમ સફેદ કલરનો બને છે, પણ અહીં આપણે એકદમ બારીક છીણ બનાવ્યું છે એટલે તેલમાંથી કાઢતા કાઢતા જ એનો કલર થોડો ડાર્ક બની જાય છે. તળી લીધા પછી તરત જ આપણે તેની પર મસાલો પણ સ્પ્રિંકલ કરી દઈશું એટલે મસાલો પણ એની પર સરસ રીતે સ્ટીક થઈ જશે. તો આ બન્યો એકદમ પ્લેન ચેવડો. હવે એની અંદર આપણે થોડા કાજુ, દ્રાક્ષ અને સિંગદાણા મિક્સ કરીશું, એનાથી એનો ટેસ્ટ ખૂબ જ એનહેન્સ થાય છે. આ નાયલોન ચેવડામાં આપણે આખી નહીં પણ ફાડા સિંગ મિક્સ કરવાની છે, એટલે અહીં મેં શેકેલી સિંગ લીધી છે, એના ફાડા કરી લીધા છે. એને આપણે આ રીતે થોડી પિંક થાય એ રીતે તળી લઈશું.
કાજુના પણ અહીં મેં ફાડા કરી લીધા છે, એને પણ આપણે એકદમ લાઇટ બ્રાઉન થાય એ રીતે તળી લઈશું. અને સૂકી દ્રાક્ષને પણ આપણે આ રીતે તેલમાં તળીને જ મિક્સ કરીશું. એકદમ ફૂલી જાય ત્યાં સુધી આપણે તેને તળી લઈશું. હવે બધું જ તેલ નિતારીને આપણે તેને ચેવડામાં મિક્સ કરી દઈએ. ફરી એકવાર આની પર આપણે બધો મસાલો સ્પ્રિંકલ કરી દઈશું. આ બધા જ મસાલાને હવે ચેવડામાં આપણે બરોબર મિક્સ કરી દઈએ. તો અહીં તમે થોડીક જ નાની નાની બાબતોનું ધ્યાન રાખશો ને તો તમે બજારમાં મળે છે ને એવું જ એકદમ ક્રિસ્પી અને નાયલોન ચેવડો ઘરે પણ બનાવી શકશો. બટાકાના છીણને તમે પાણીથી બેથી ત્રણ વાર ધોઈને બરોબર સાફ કરી લેશો તો એમાંથી બધો સ્ટાર્ચ નીકળી જશે અને સ્ટાર્ચ નીકળ્યા પછી તમે એને તળશો તો એ ચેવડો છે એ બિલકુલ કડક નહીં બને, એકદમ સોફ્ટ બનશે. અને ધોઈ લીધા પછી કોટનના કપડાથી બરોબર સાફ કરી લીધા પછી ઉપરથી છીણમાંથી બધું જ પાણી નીકળી જાય, થોડું ડ્રાય બની જાય પછી એને તમે તળશો તો એનાથી તમારો ચેવડો એકદમ કડક નહીં બને અને તળશો ત્યારે એ બહુ તેલ પણ એબ્સોર્બ નહીં કરે. અને આ ચેવડાને તમારે એકદમ હાઈ ફ્લેમ પર જ તળી લેવાનો છે. એરટાઈટ ડબ્બામાં ભરીને આને તમે એક મહિના માટે સ્ટોર કરી શકો છો. આશા રાખું છું કે આજની આ રેસીપી તમને ચોક્કસ પસંદ આવી હશે. જરૂરથી ટ્રાય કરજો. ફરી મળીશું બીજી એક નવી જ રેસીપી સાથે. Thank you.